ઉત્તરાખંડના હલ્દવાનીમાં પણ ભારે વરસાદ છે. વરસાદને કારણે એક કાર નાળામાં વહી ગઈ. કાલાઢૂંગીના મૈથીશા નાળામાં વહી ગઈ છે કાર. પાણીના તેજ પ્રવાહમાં કાર ગરકાવ થઈ ગઈ છે. ઉત્તરાખંડના હલ્દવાનીના દ્રશ્યો સામે આવ્યા. ભારે વરસાદને કારણે વિનાશ. અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાવાની આ સ્થિતિ સામે આવી. પ્રચંડ પ્રવાહ કારને તાણી ગયો. હલ્દવાનીમાં ભારે વરસાદથી વિનાશ થયો છે. તો પાણી ભરેલા નાળામાં આ કાર વહી ગઈ. સતત વરસાદને કારણે નવા નીરની આવક થઈ છે, જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. ઉત્તરાખંડમાં અલગ અલગ જગ્યાઓ પર વરસાદને કારણે આસપાસના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા. પાણીના સતત વધતા પ્રવાહને કારણે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો કે જેમને સ્થળાંતરિત કરવાની પણ ફરજ પડી છે.